સમિતિ આયોજિત જન સંવાદ કાર્યક્રમ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી રણજીતભાઈ, ગુજરાત એસટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ચંદ્રકાંતભાઈ, વિરોધ પક્ષના નેતા દક્ષાબેન, એનએસયુઆઈના પ્રમુખ તેજસભાઈ, આપણા ગરુડેશ્વર ગોરા તાલુકા સદસ્ય નરેશભાઈ, ફુલવારી તાલુકા પંચાયત સદસ્ય નૈનાબેન, આપણા ગામના સરપંચ શ્રી વિજયભાઈ, રાહુલભાઈ, જગદીશભાઈ, મહામંત્રી બાબરકાકા, ગરુડેશ્વર કોષાધ્યક્ષ લીમડી ગુરુજી અને આપણા સેવાદળના પ્રમુખ અશ્વિનભાઈ લીમડી, અશ્વિનભાઈ સેવાદળના પ્રમુખ અને ગામના વડીલો, ભાઈઓ, બહેનો, આજે આપણા ગામની અંદર આ કોંગ્રેસનો એક કાર્યક્રમ લઈને આખી આ ટીમ લોક સંવાદ, એટલે લોકો જોડે ડાયરેક્ટ સંવાદ કરવાનો કે ગામની અંદર શું સમસ્યા છે, એને કઈ રીતે વાચા આપવી, આખા ગામની અંદર સમસ્યાઓની નોંધ કરવાની, એના માટે જે બનતા પ્રયત્નો જે આગેવાનો છે એ કોઈ ઓફિસને લગતા હોય, કોઈ કચેરીને લગતા હોય, એ બધા નોંધ કરીને ત્યાં ડાયરેક્ટ કોઈ એવા ઇસ્યુ હોય તો ફોન કરે. ધારો કે આજે આપણા ગામમાંથી કોઈ ઇસ્યુ આવ્યો તો અમે જણાવ્યો, એ જણાવીને અમે કાલે જ પાછા ઓફિસમાં જઈએ કે આ ઓફિસમાં આ ગામના અમુક વ્યક્તિને આ પ્રોબ્લેમ છે. તો આ રીતે આખું જે આમ કોંગ્રેસ પાર્ટીનો જે કાર્યક્રમ ચાલે એની અંદર આપણા ગામના પણ જે કંઈક પ્રશ્નો છે, કોઈને વિધવા પેન્શન ના મળતું હોય, કોઈને વૃદ્ધ પેન્શન ના મળતું હોય, રેશન કાર્ડમાં કોઈને પૂરતું અનાજ ના મળતું હોય, એવી જે આપણે કંઈક સમસ્યાઓ છે એ આપણે બતાવવાની છે, બરાબર, આપણને કંઈક મદદરૂપ થાય. બીજું કે આપણી જે વર્ષો જૂની જે સમસ્યાઓ છે, આ જમીન માટે આપણે જે લડત ચાલે એ લડતની અંદર આપણે કોંગ્રેસ પાર્ટી હર હંમેશા આપણી જોડે અને સાથે જ છે. જ્યારે પણ આપણે બોલાવીએ આપણી જોડે રહે જ છે. અને કોંગ્રેસના કાયદાથી જ આપણે આ લડતો બી કોંગ્રેસના કાયદાથી જ લડીએ છીએ. આપણે જે આપણા ગામમાં આપણું રાજની જે વાતો કરીએ, એ પેશા એકની વાત કરીએ, એ બી કોંગ્રેસે જ આપેલું છે. આપણે પાંચમી અનુસૂચિની વાત કરીએ, પાંચમી અનુસૂચિની વાત કરીએ, છઠ્ઠી અનુસૂચિની વાત કરીએ, એ પણ કોંગ્રેસે બંધારણની અંદર જોગવાઈ કરેલી છે. પાંચમી અનુસૂચિ અને છઠ્ઠી અનુસૂચિ એ પણ કોંગ્રેસે જ આપેલી છે. આપણે જંગલ જમીનના જે કાયદાઓ, કાયદાથી આપણે જે ખેરે એ જે સનતો નથી આપતા ને જે સનતો આપવાનો જે આ બધું જે વ્યવસ્થા કરી કે જંગલની જમીન ખેરતા હોય પાછી મળે, એ બે હજાર છમાં જંગલ વન અધિનિયમ, વન અધિકાર કાનૂન કોંગ્રેસે લાવ્યા, તો આપણને આ જંગલમાં ખેરતા માલિક બનાવ્યા.
અને આપણો જે જંગ વિવાદ ચાલે જમીનનો, એની અંદર આખા દેશની અંદર આવા અનેક વિવાદો ચાલતા હતા જમીન બાબતે. એટલે કોંગ્રેસ સરકારે એવો એક કાયદો જ બનાવ્યો કે એમને જમીન પાછી આપી દેવાની. એટલે જમીન અધિગ્રહણ બે હજાર તેરનો જે કાયદો બનાવ્યો કે જાહેર જનતાના હિત માટે જમીન સંપાદન કરી હોય, એકપાઈ કરી હોય, સરકારે લીધી હોય, તો જે હેતુ માટે લીધી હોય એ હેતુમાં જ વાપરવાની, બીજા હેતુમાં વાપરવાની નહીં. તો આપણી પાસે એક પોઈન્ટ પકડાય કે આપણી જમીન સરદાર સરોવર ડેમ માટે લીધેલી છે, ડેમ પૂરો થઈ ગયો તો આપણી જમીન આપી દેવી જોઈએ. આ બીજામાં વાપરી એટલે હેતુ ફેર થયો, એ પહેલી ભૂલ. એટલે હેતુ ફેર કરીને જે જમીન વાપરે, આ આપણી જમીન આપણને આપવાની હોય એની જગ્યાએ પાછી. બીજું કે આ જમીન વપરાઈ ના હોય, જે હેતુ માટે જમીન લીધી એ હેતુમાં વપરાઈ જ ના હોય અને માલિક પાસે હોય, સતત કબજો એની પાસે હોય, તો ચોવીસ બ એક કાનૂન છે અંદર કે ચોવીસ બ ના આધારે એ જમીન પરત માલિકને આપવાની હોય, પાછી માલિકને આપી દેવાની. એ હેતુમાં વપરાઈ ના હોય, એ હેતુ પૂરો થઈ જ ગયો, બરાબર, તો પાછી માલિકને આપી દેવાની. એટલે આપણે લડીએ છીએ, આપણને વિશ્વાસ છે કે આપણી જમીન આપણને પાછી મળે. શાના કારણે વિશ્વાસ છે? આ કાયદાથી વિશ્વાસ છે. કોંગ્રેસે કાયદો બનાવેલો એટલે આપણને વિશ્વાસ છે, બરાબર. એટલે કોંગ્રેસે અનેક યોજનાઓ પણ આપણા માટે, આ જે યોજનાઓ ચાલે એ પણ કોંગ્રેસે બનાવેલી છે. એ યોજનાઓથી આપણે યોજનાઓનો લાભ લઈને આપણે બધું મેળવીએ છીએ. જે કાયદા બનાવેલા છે કે કાયદા કોઈ દિવસ, આજે આ કાયદો છે મનરેગા, મનરેગા કાયદો બનાવેલો કે દરેક વ્યક્તિને પોતાના ગામની અંદર સો દિવસની રોજગારી મળે અને પંદર પંદર દિવસમાં એને પંદર દિવસની અંદર ગામમાં જ રોજગારી આપવી પડે. એ એપ્લાય કરે, એ ફોર્મ ભરે, એને જોબ કાર્ડ બનાવ આપે, એ જોબ કાર્ડ આપ્યા પછી એને છ સો દિવસની રોજગારી ગામમાં જ મળે. આવો કાયદો કોંગ્રેસે બનાવ્યો. કારણ કેમ બનાવ્યું કે આદિવાસીઓના આદિવાસીઓ પલાયન થતા હતા, શહેરોમાં કામ કરવા જતા હતા, કાઠિયાવાડ જતા હતા, એ કાઠિયાવાડ ના જાય, શહેરોમાં ના જાય, પોતાના ગામની અંદર જ કામ મળે એવું કોંગ્રેસે વિચાર્યું અને એ મનરેગા યોજના બનાવી. પહેલાં તો નરેગા બનાવી બે હજાર પંદરમાં. નરેગા બનાવી, અઢીસો ત્રણસો જિલ્લામાં પહેલી લાગુ કરી, સક્સેસ થયું. ત્યાર પછી ધીરે આ બે હજાર આઠ નવની અંદર મનરેગા કાયદો બનાવીને આખા દેશની અંદર લાગુ કર્યો મનમોહન સિંઘે. અને આખા દેશની અંદર આ એક જબરજસ્ત આખા વિશ્વ લેવલે એ યોજનાનો વન નંબર આવ્યો કે આવી કોઈ યોજના યોજના નહીં. અને બે હજાર આઠની અંદર મંદી આવી આપણા દેશની અંદર, તો એ મંદીને કંઈ અસર ના થઈ. પછી કોરોના આવ્યું, કોરોના આવ્યું, બધું બંધ હતું, બધું બંધ હતું. એક આ યોજના હતી કે ગામ બધા ઘરે આવી ગયા, કંપનીઓમાંથી શહેરોમાંથી ઘરે આવી ગયા. ઘરે આવીને આ મનરેગાથી લોકો મનરેગામાં લાભ લીધા છે અને જીવ્યા છે. એટલે આવી જબરજસ્ત યોજનાને પણ આ લોકો આજે શું છે કે એકસો પચીસ દિવસની રોજગારી આપીશું એવું કહીને આજે આ યોજના, આ કાયદાને યોજનામાં પરિવર્તન કર્યું. યોજના એટલે બજેટ હોય કે ચારસો પાંચસો કરોડનું બજેટ આવ્યું, પૂરું થઈ જાય એટલે પૂરું. એ રીતે આ યોજના બનાવીને એક બજેટમાં કન્વર્ટ કરીને જે આ મનરેગાને ખતમ કરવાની જે રણનીતિ જે સરકારની ચાલી રહી, બદલી કાઢ્યો છે, જી રામજી કરી દીધું છે, નામ બદલી દીધું છે. હવે ગાંધીજી ગાંધીજીના નામથી એમને શું પ્રોબ્લેમ છે કંઈ ખબર નહીં, પણ આ જે કંઈક બધા નામો જ બદલવાનું કામ કરે છે. આ જેટલી પણ સરદાર આવાસ હતી, ઇન્દિરા આવાસ હતી, એ બધું બદલી કાઢ્યું. આજે દરેક જગ્યાએ તમે જુઓ કે આ બધું બદલ નામ જ બદલીને આ લોકો એમના નામનું જ્યાં જુએ ત્યાં બસ મોદી મોદી, મોબાઈલમાં જુઓ મોદી, ટીવીમાં જુઓ મોદી, પેપરમાં જુઓ મોદી, દરેક જગ્યાએ એક જ વસ્તુ ચાલે કે મોદી. હવે એવું માઇન્ડસેટ એવું કરે કે બસ આ એક જ એવું. એટલે પણ આપણે વિચારવું જોઈએ કે ભૂતકાળ જોવો પડે, ઇતિહાસ જોવો પડે કે અગાઉ આપણી પરિસ્થિતિ શું હતી, કોણ કોણે કાયદા બનાવ્યા, કોના કાયદાથી આપણે જીવીએ અને આપણી આજે પરિસ્થિતિ શું છે. ઘણું બધું કોંગ્રેસે આપેલું છે. હવે વધારે વાત નથી કરતા, આગળના આપણા વક્તાઓ છે અને ટાઈમ પણ ઘણો થયો. વાત.